કાપોદ્રામાં આપ કોર્પોરેટરો સેજલબેન માલવીયા અને કુંદનબેન કોઠિયા દ્વારા બિસ્માર રસ્તા પર ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ દર્શાવ્યો હતો. વોર્ડ નંબર 4 હીરાબાગ કાપોદ્રા વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીમાં છેલ્લા કેટલા સમયથી બિસ્માર રસ્તાની ફરિયાદ હતી. સ્થાનિક રહીશો પાલિકામાં ફરિયાદ કરીને થાકી ગયા. છેવટે આમ આદમી પાર્ટીના ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયાનો સંપર્ક કરતા આજ રોજ તંત્ર અને ભાજપ શાસકોની નિષ્ફળતા બતાવતા તે તૂટેલા ખાડા ખાબોચિયાવાળા રસ્તા પર ભાજપના ઝંડા લગાવી અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ આખા વિરોધ પ્રદર્શન દરમિયાન નીલકંઠ સોસાયટીના તમામ રહીશો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભાજપના ઝંડા લગાવી તંત્ર અને શાસકોની આંખ ખોલવા પ્રયત્ન કર્યો હતો. પરેશ મારુ, Jansakshi News, સુરત.